ગુજરાતમાં એક સિસ્ટમ ચાલુ થઈ છે, જે સિસ્ટમ એવી છે કે નેતાઓ સાથે ફોટા પડાવવા અને સ્થાનિક જે વિસ્તારમાં જે આ વ્યક્તિ રહે છે ત્યાં પોતાનો પ્રભાવ પાડવો અને બે નંબરના ધંધા કરવા. આવું આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ, કારણ કે હર્ષ સંઘવી સાથે જે રાજ્યના ગૃહમંત્રી છે તેમની સાથે એક એમડી ડ્રગ્સ નો વેપાર કરતો ઈસમનો ફોટો હતો, તે પણ આવા ધંધા સાથે સંકળાયેલું હતું. ત્યારબાદ આપણે અનેક વખત અનેક નેતાઓ સાથે, અનેક પોલીસ ઉચ્ચ અધિકારીઓ સાથે આવા બુટલેગરો, આવા એમડી ડ્રગ્સના વેપારીઓ કે અન્ય ગેરપ્રવૃત્તિ કરતા ઈસમો ફોટા પડાવી સ્થાનિક સોશિયલ મીડિયામાં વાયરલ કરતા હોય છે ને ત્યારબાદ આવા ગેરકાયદેસર અનધિકૃત ધંધા કરતા હોય છે. ત્યારે આવા ધંધાર્થીઓને ગૃહમંત્રીએ કહી દીધું છે કે છોડવામાં નહીં આવે. ગૃહમંત્રીએ પોલીસને આદેશ આપી દીધા છે કે આવા લોકો જો બે નંબરના ધંધા કરતા હોય તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરો, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો આપણે ઘણી વખત ફોટાઓ જોતા હોઈએ છીએ કે જે બુટલેગર હોય, જે બે નંબરી હોય અને તેનો ફોટો કોઈ નેતા સાથે હોય, કોઈ ઉચ્ચ પોલીસ કર્મચારી સાથે હોય અને આ બુટલેગર કે એમડી ડ્રગ્સનો વેપારી સ્થાનિક સોશિયલ મીડિયા મારફત એવું બતાવી બતાવતો હોય છે કે હું ગૃહમંત્રી સાથે સંપર્કમાં છું, મુખ્યમંત્રી સાથે સંપર્કમાં છું, ભાજપના મોટા નેતા નેતા સાથે સંપર્કમાં છું, આવું બતાવતા હોય છે અને બે નંબરના ધંધા કરતા હોય છે અને જ્યારે ઝડપાય છે ત્યારે આવા ફોટાઓ વાયરલ થતા હોય છે. ત્યારે ભાજપના નેતાઓને નીચું જોવાનો વારો આવતો હોય છે. ત્યારે હાલ ચોમાસું સત્ર ચાલી રહ્યું છે વિધાનસભાનું, તેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહી દીધું છે કે આવા ફોટો પડાવનાર ઈસમો જો કોઈ બે નંબરના ધંધા કરતા હોય, કોઈ ડ્રગ્સ વેચતા હોય, કોઈ બુટલેગર હોય કે અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરતા હોય તો આ તમામ સામે સ્થાનિક પોલીસ કાર્યવાહી કરે. આવા લોકોને ક્યારેય છાવરવામાં નહીં આવે. આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી ગૃહમંત્રીએ આ ચોમાસું સત્રમાં કહી દીધું છે. તો આ પ્રથમ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું આ વિડીયોમાં સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
ગૃહમંત્રી જોડે જેનો ફોટો હોય એવા લોકો ડ્રગ્સ વેચતા પકડાય છે. મારી રાજ્યની જનતાને સૌ મીડિયાઓના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે આ સૌથી મોટું સર્ટિફિકેટ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માત્ર અભિયાન નહીં પરંતુ ડ્રગ્સ વિરોધ એક લડાઈ લડી રહી છે. હું રાજ્યનો ગૃહમંત્રી છું, આપ સૌના આશીર્વાદથી આ લડાઈ લડી રહ્યો છું. મારા જીવનને જોખમમાં નાખીને આ લડાઈ જ્યારે આ આટલા મોટા નેક્સસની સામે લડી રહ્યો છું ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી હોવા છતાં મારી અને દેશના અનેક નેતાઓ જોડે જેનો ફોટો હોય એવા વ્યક્તિ બી જો ડ્રગ્સ વેચતા ધ્યાનમાં આવે તો એને બી પકડવામાં ગુજરાત પોલીસે કોઈ કચાશ નથી છોડી. આ જ સૌથી મોટું સર્ટિફિકેટ છે. સત્તાને ઉપયોગ કઈ રીતે કરવો, સમાજના હિતમાં કે સમાજના અહિતમાં, એનો આ સૌથી ઉત્તમ ઉદાહરણ છે. સમાજના હિતમાં સરકારે એ કોઈ બી વિચારધારાનો વ્યક્તિ હોય એને સમાજના દૂષણ ફેલાવવાનો હક નથી અને એને પકડીને એક મોટું નેક્સસ અને રાજ્યના યુવાનોનું જીવન બચાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. કારણ કે બે નંબરનો ધંધો કરીને ઓછા સમયમાં સૌથી વધારે રૂપિયા કમાવાનો આ એક માત્ર ધંધો છે. આ નેક્સસ સૌથી પહેલા કોઈ બી ફોર્સને કોમ્પ્રોમાઇઝ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આ નેક્સસ દ્વારા જે લોકોની જવાબદારી આ પકડવાનું હોય છે તે લોકોને લાલચ આપીને કઈ રીતે એ લોકો જોડે બેસે તેનો પ્રયત્ન થતો હોય છે. બીજું કે એ ના થાય તો સત્તા પર બેસેલા લોકોને કઈ રીતે રોકવામાં આવે આ અભિયાન સામે એનો પ્રયત્ન થતો હોય છે. એ પ્રયત્ન માત્ર ડાયરેક્ટલી ના થાય, એ પ્રયત્ન જો સરકાર આ અભિયાનને લડાઈ સ્વરૂપે બંધ ના કરે તો આ પ્રકારનો માહોલ ઊભો કરવો, ડ્રગ્સને સપ્લાય કરનાર, ડ્રગ્સ વેચનાર લોકોને પકડીએ છીએ, જેથી કોઈ બી યુવાન યુવતી આપને ધ્યાનમાં આવે તો એની માહિતી પોલીસ સ્ટેશન સુધી આપજો. Crime in your partner's life, crime in your friend's life થઈ જશે. એટલે આ પ્રકારના મિત્રો ક્યારેય મિત્ર ના કહેરાઈ શકીએ. આપણો મિત્ર કોઈ ડ્રગ્સ લેતું હોય, એ પ્રકારની લટમાં હોય, તો એની જાણકારી તમે એના પરિવારજનો અને પોલીસને બી આપજો.
જો તમે કોઈ નેતા સાથે ફોટો પડાવી સ્થાનિક તમારા વિસ્તારમાં વાયરલ કરી રહ્યા છો અને લોકોને બતાવી રહ્યા છો કે હું આ નેતા સાથે, આ પોલીસ અધિકારી સાથે, આ કર્મચારી સાથે સંકળાયેલો છું, અને જો તમે બે નંબરના ધંધા સાથે પણ સંકળાયેલા છો તો તમને સ્થાનિક પોલીસ નહીં છોડે. કારણ કે આ ચોમાસું સત્રમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહી દીધું છે, રાજ્યની પોલીસને જાણ કરી છે કે જો કોઈ આવા બુટલેગરો, આવા એમડી ડ્રગ્સના વેપારીઓ કે અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરતા આવા લોકો જણાય તો તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવી. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.